અયોધ્યામાં Ram Mandir બન્યા બાદ, રામમંદિરની પ્રાણપ્રતિષ્ઠા થયા બાદ લોકસભાની આવનારી ચૂંટણીની અંદર પક્ષોના સમીકરણો બદલાઈ રહ્યા છે, મત સમીકરણો બદલાઈ રહ્યા છે. આ બદલાયેલા મત સમીકરણોની અંદર મંદિર બાદ NDAમાં ઘર વાપસી થઈ રહી છે. જે પક્ષો અટલ બિહારી વાજપેયીની સરકારમાં NDAના ઘટક દળ હતા, એવા પક્ષો ફરી એક વખત બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા NDAમાં પાછા ફરી રહ્યા છે અથવા તો પાછા ફરે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જો કે આમાંના કેટલાક પૂર્વ સહયોગીઓ છે કે જેમણે પોતાનો જનાધાર અલગ અલગ જ્ઞાતિ અને ધર્મના વોટરોની અંદર બનાવી લીધો છે અને આવા પક્ષો છે એ આવા પક્ષો એ અત્યારે NDAની અંદર આવે તેવી શક્યતાઓ નથી. આવા પક્ષોની વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરની અંદર મહેબૂબા મુફ્તીની પીડીપી છે અથવા તો ફારૂક અબ્દુલ્લા, ઓમર અબ્દુલ્લાની નેશનલ કોન્ફરન્સ છે. આ બંને પાર્ટીઓનો જે વોટ બેઝ છે એ જમ્મુ કાશ્મીરના મુસ્લિમ સમુદાયનો વોટ બેઝ છે અને આવા સંજોગોની અંદર આર્ટિકલ થ્રી સેવન્ટીનો જે મુદ્દો છે, આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવવામાં આવી ત્યારબાદ એ એ લોકોએ એ પક્ષોએ પોતાના કોર વોટરોને ધ્યાનમાં રાખી અને એક સ્ટેન્ડ લીધું છે. આ સ્ટેન્ડ કેટલું સાચું છે, કેટલું ખોટું છે એ આખી બાબતો આગામી સમયની અંદર જમ્મુ કાશ્મીરની અંદર જે વિધાનસભાની ચૂંટણીઓ થશે એની અંદર બહાર આવવાની છે. પણ આવા સંજોગોની અંદર લોકસભાની ચૂંટણીમાં પીડીપી અને નેશનલ કોન્ફરન્સ એ NDAમાં વાપસી કરે એ ઘણી અઘરી બાબત અત્યારે દેખાઈ રહી છે. જો કે આ સિવાયના જે ઘટક દળો હતા NDAના ભૂતકાળની અંદર, એમાં તૃણમૂલ કોંગ્રેસ, ઝારખંડ મુક્તિ મોરચા, તમિલનાડુના ડીએમકે, આ આ જે પક્ષો છે એ પક્ષોએ પોતપોતાના રાજ્યોની અંદર એક વોટ બેંક અથવા તો એક જનાધાર ઊભો કર્યો છે અને આ જનાધાર NDAમાં તેમની વાપસીથી કદાચ વિખાય તેવી પૂરી શક્યતાઓ છે અને તેને ધ્યાનમાં રાખીને મમતા બેનર્જી અત્યારે વિપક્ષી ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનની અંદર હોવા છતાં પણ તેની અંદર કોંગ્રેસ સાથે અને સીપીએમ, સીપીઆઈ અને ડાબેરી મોરચા સાથે કોઈપણ પ્રકારની સમજૂતી કરવાના મૂડમાં નથી. પશ્ચિમ બંગાળની બેતાલીસ બેઠકો એકલા હાથે તૃણમૂલ કોંગ્રેસ લડે તેવી શક્યતાઓ સાથે પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જી બીજેપીનો સીધો મુકાબલો કરવા માટેની તૈયારી કરી રહ્યા છે, એટલે એ NDAમાં અત્યારે પાછા ફરે તેવી શક્યતાઓ નથી ચૂંટણી પહેલા. ઝારખંડ મુક્તિ મોરચા ઝારખંડ મુક્તિ મોરચા એક વખતે NDAમાં હતો. ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનની ઈડી દ્વારા જે ધરપકડ થઈ છે અને ત્યારબાદ રાજ્યની અંદર જે પરિસ્થિતિ બદલાઈ છે એ પરિસ્થિતિની અંદર ઝારખંડ મુક્તિ મોરચા પોતાની રાજકીય જમીન કોંગ્રેસ સાથે વહેંચે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ તેની સાથે જ તે NDA માં હાલ પૂરતું આવે તેવું દેખાતું નથી. તમિલનાડુમાં એઆઈએ ડીએમકે અને ડીએમકે એ બે મુખ્ય પક્ષો છે. ડીએમકે અને એઆઈએ એ ડીએમકે બંને એક વખતે NDA નો ભાગ હતા. એઆઈએ ડીએમકે એ NDA તરફી છે, જ્યારે ડીએમકે અત્યારે કોંગ્રેસ ના આગેવાનીવાળા ઇન્ડિયા ગઠબંધનનો એક ઘટક દળ છે. વારંવાર સનાતન ધર્મને લઈને તેના જે સર્વોચ્ચ નેતા છે એમ કે સ્ટાલિન, એમના પુત્ર દ્વારા વારંવાર નિવેદનો થઈ રહ્યા છે. ડીએમકેના નેતાઓ દ્વારા પણ નિવેદનો થઈ રહ્યા છે. આવા સંજોગોની અંદર ડીએમકેનો જે જનાધાર તમિલનાડુની અંદર છે એ જનાધારને ધ્યાનમાં રાખી અને તેઓ NDA ની નજીક આવે તેવી શક્યતા નથી. જો કે એમ કે સ્ટાલિન તમિલનાડુના મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જ્યારે ચેન્નઈ મુલાકાત થઈ હતી એ વખતે તેમની સાથે, એટલે મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન સાથે તેમની એક અલગ કેમિસ્ટ્રી દેખાઈ હતી અને તેને લઈને ઘણી મોટી ચર્ચાઓ, રાજકીય ચર્ચાઓ એ વખતે ચાલી હતી. હવે વાત કરીએ કે જે સહયોગીઓ એ NDA માં આવી ચૂક્યા છે અને જે સહયોગીઓ NDA માં આવવા માટે કિનારે બેઠા છે અને પોતાનું રાજકીય ભવિષ્ય વિચારી રહ્યા છે, આવા કેટલાક ઘટક દળોની આપણે વાત કરીએ તો જનતા દળ યુનાઇટેડ, નીતિશ કુમાર એક વખતે આરએસએસ મુક્ત ભારતની વાત કરતા હતા. ઇન્ડિયા ગઠબંધનનો વિચાર પણ નીતિશ કુમારે સૌથી પહેલા અમલી બનાવવાની કોશિશ કરી અને એના માટે તેમણે ભારત ભ્રમણ કર્યું. ધીમે ધીમે પટના, બેંગાલુરુ બેઠક અને મુંબઈ બેઠક બાદ તેઓ કોરાણે મુકાયા અને હવે અંતે અત્યારે બિહાર વિધાનસભાની અંદર એકસો ઓગણત્રીસ વોટ સાથે bjp સાથેની તેમની બનાવાયેલી સરકારે વિશ્વાસમત પ્રાપ્ત કરી લીધો છે. jdu હવે NDA નો ભાગ છે. આ સિવાય કર્ણાટક વિધાનસભાની ચૂંટણી બાદ જનતા દળ સેક્યુલર, એના સર્વોચ્ચ નેતા એચડી દેવેગૌડા એવો પણ NDA માં એમની વાપસી થઈ ચૂકી છે, કારણ કે કર્ણાટક વિધાનસભામાં જે પ્રકારના પરિણામો આવ્યા એ પરિણામો બાદ જનતા દળ સેક્યુલરને પણ પોતાના રાજકીય ભવિષ્યને લઈને ચિંતા સતાવી રહી હતી અને આ ચિંતા દૂર કરવા માટે તેમને ભાજપનો સહારો લેવાની જરૂરત પડી છે. ત્રીજો પક્ષ હતો રાષ્ટ્રીય લોકદળ. રાષ્ટ્રીય લોકદળ એ જાટ સમુદાયની અંદર ખાસું મોટું પ્રભાવ ધરાવે છે. ખેડૂતો સમુદાયની ના ઘણા લોકો પશ્ચિમ યુપીની અંદર એ રાષ્ટ્રીય લોકદળ ની સાથે સંબંધ ધરાવે છે. આવા સંજોગોની અંદર જ્યારે ભારત રત્ન ચૌધરી ચરણસિંહને આપવાની વાત થઈ એ વખતે જે પ્રકારે કોંગ્રેસનું સ્ટેન્ડ રહ્યું લોકસભાની, રાજ્યસભાની અંદર અને જે પ્રકારે બ્લેમ ગેમ ચાલતી રહી ભારત રત્નને લઈને, આવા સંજોગોની અંદર જયંત ચૌધરી જયંત ચૌધરી એ ઇન્ડી ગઠબંધન છોડી અને NDA માં જવાના સ્પષ્ટ સંદેશ એ રાજ્યસભાની અંદર જ તેમણે આપી દીધો. અને જે બાકી બચેલા ઘટક દળો છે એ ઘટક દળોની વાત કરીએ તો એવો અત્યારે એવા સ્થિતિની અંદર છે કે વિચારી રહ્યા છે કે જો NDA માં એમની વાપસી થશે તો એની બૃહદ અસરો શું થશે એનું આકલન કરી રહ્યા છે. આવી જ એક પાર્ટી છે આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને તેલુગુ દેશમ પાર્ટીના અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુની tdp, તેલુગુ દેશમ પાર્ટી. તેલુગુ દેશમ પાર્ટીના અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુ ખૂબ લાંબો સમય સુધી NDA ના સંયોજક રહી ચૂક્યા છે. તેમની વાપસી NDA માં થવાની છે એ પ્રકારની રાજકીય ચર્ચાઓ રાજકીય વર્તુળોમાં ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહી છે. ગત ચૂંટણી તેમણે તેલંગાણાની અંદર કોંગ્રેસ સાથે મળીને લડી હતી, પરંતુ હવે કોંગ્રેસથી ચંદ્રબાબુ નાયડુએ એ અંતર કરી લીધું છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે. તેમણે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. જણાવવામાં આવે છે કે ફિલ્મ સ્ટાર પવન કલ્યાણની પાર્ટી જન કલ્યાણ સેના અને tdp માં તાલમેલ જે થઈ રહ્યો છે એ bjp સાથે તાલમેલ એ આંધ્રપ્રદેશની અંદર નવા રાજકીય સમીકરણો ઊભા કરે તેવી શક્યતાઓ છે. આ સિવાય નાયડુની મુલાકાત બાદ વાયએસઆર કોંગ્રેસના નેતા અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે અને તેના કારણે આંધ્રપ્રદેશમાં NDA ની જે તસવીર છે એ તસવીર થોડી ગૂંચવાયેલી એટલા માટે લાગે છે, કારણ કે શું NDA ની અંદર ચંદ્રબાબુ નાયડુ, pawan kalyan ની પાર્ટીઓ હશે અથવા તો જગનમોહન રેડ્ડી પણ NDA નો ભાગ બનશે, અથવા જગનમોહન રેડ્ડી સાથે કોઈ એવી ચૂંટણી સમજૂતી થશે કે એ ચૂંટણી સમજૂતી ચૂંટણી પહેલાની પણ હોઈ શકે અને ચૂંટણી પછીની પણ હોઈ શકે. એટલે આંધ્રપ્રદેશની અંદર અત્યારે જે ચિત્ર સ્પષ્ટ થવું જોઈએ NDA નું, એ ચિત્ર સ્પષ્ટ થયું નથી. આ સિવાયના બે સહયોગી દળો છે, એમાં બીજું જનતા દળ ઓડિશા અને akali dal એ પંજાબ. આ પક્ષના નેતાઓ પણ પોતાનું વલણ જે છે એ વલણ કૂણું કર્યું છે bjp માટે અને ફરીથી તેઓ NDA માં પાછા ફરે તેવી શક્યતાઓ છે. ઓડિશાના પ્રવાસે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગયા હતા એ વખતે તેમણે મુખ્યમંત્રી નવીન પટનાયકને પોતાના ઘનિષ્ઠ મિત્ર ગણાવ્યા હતા અને જે આખી ઘટનાક્રમ આકાર લઈ રહ્યો છે એ ઘટનાક્રમની અંદર ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકના નજીકના ગણાતા ભૂતપૂર્વ આઈએએસ અધિકારી વી કે પાંડિયને બંને પાર્ટીઓની ઘનિષ્ઠતાની ફરી એક વખત વાત કરી હતી, કારણ કે બીજેડી બહુ લાંબો સમય NDA માં રહી હતી અને શક્યતા એવી છે કે નવીન પટનાયક અને ની પાર્ટી અને bjp એ ફરી એક વખત સાથે આવી શકે છે. પંજાબમાં અકાલી દળની સાથે વાતચીતની પુષ્ટિ ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરી હતી અને પહેલા ખબર આવી હતી કે અકાલી દળની રાષ્ટ્રીય કમિટીએ સુખબીર બાદલને ભાજપ સાથે વાતચીત કરવા માટે અધિકૃત કર્યા છે. એના પછી જે સવાલ આવે છે એ સવાલ shivsena ઉદ્ધવ જૂથનો આવે છે. ઉદ્ધવ જૂથ અને શિંદે જૂથ વચ્ચે જે ગજગ્રાહ ચાલે છે અથવા તો ચાલી રહ્યો હતો એ બધા જ જાણે છે, પરંતુ થોડા દિવસ પહેલા ઉદ્ધવ ઠાકરેએ કહ્યું હતું કે તેઓ નરેન્દ્ર મોદીના દુશ્મન નથી. તો શું આવા સંજોગોની અંદર મહારાષ્ટ્રની રાજનીતિની અંદર પણ જે સમીકરણો છે એ સમીકરણો NDA તરફી થઈ રહ્યા છે અથવા તો ઉદ્ધવ ઠાકરે જૂથ એ ફરી NDA ની અંદર સામેલ થાય તેવી શક્યતાઓ ઊભી થઈ શકે કેમ, તેને લઈને પણ ખૂબ મોટા ચર્ચા અને ખૂબ મોટા કયાસો લાગી રહ્યા છે. મહારાષ્ટ્ર કોંગ્રેસની અંદર ત્રીજી મોટી વિકેટ તરીકે અશોક ચૌહાણનું રાજીનામું એ હકીકતમાં મહારાષ્ટ્રની અંદર બદલાતા રાજકીય સમીકરણોના સ્પષ્ટ સંકેત આપે છે અને NDA ની અંદર ઘણા પક્ષોની ઘર વાપસી થઈ રહી છે. એ પણ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં NDA અને bjp માટે ત્રણસો સિત્તેરનો ટાર્ગેટ, ચારસો બેઠકોનો ટાર્ગેટ એ વધારે સારી રીતે એચીવ થાય એ પ્રકારના સમીકરણો બનાવાઈ રહ્યા છે. તેના સ્પષ્ટ રાજકીય સંદેશ આ બધા ઘટનાક્રમ આપી રહ્યો છે.